માણેજા ક્રોસિંગ પાસે શાક માર્કેટ શાકભાજી તથા ફ્રૂટની લારી ધારકોને પડતી તકલીફો અંગે લારીધારકો સાથે રાખી વોર્ડ ઓફિસરને રજૂઆત કરી સમસ્યાનું નિરાકરણ લાવ્યું તથા કોઈની રોટીરોજી બંધ ન થાય અને ઘર ચલાવવા માટે ધંધો કરે અને કોઈને નડતરરૂપ ઊભા ન રહે તેવી લારીધારકો સૂચના આપી છે.
આપણે કે કાલે તમે જ્યારે કહો ત્યારે આપણે સાથે જઈને જોઈન્ટ વિઝિટ કરીશું, જોઈ લઈશું. અને કમસે કમ બચારા જે માણસ રોજ લાવીને રોજ ખાય છે એમને શું કરવા આપણે હેરાન કરવા જોઈએ?
મેં એમને
અને વહીવટી ચાર્જ બી આપણો જે હોય છે ભરે છે, વહીવટી ચાર્જ બી ભરે છે. અને આજે આ કેટલા કુટુંબો લાગે ભાઈ, આ તો ઓછા આયા છે આ લોકો. બીજા આના પછી તમે આવો, બીજા કેટલા લોકો ડેપો પાછળ કેટલા લોકો રોડ ઉપર આવે.
ડેપોની પાછળ હું છે, એ છે સ્કાયલમ છે.
ગઈકાલે આ લોકો મળીને ગયા અને એમને સલાહ મેં.
ફાળો જે આપણો વહીવટી ચાર્જ છે એ ખાસે હું કમાશે, હું ઘર હું ચલાવશે.
હું તો આજે લેખિતમાં બી આલું છું કે ભાઈ હજાર રૂપિયા જ લો.
અમે જ કીધું કે હજાર હજાર રૂપિયા
પેલા છસો હતા તો
નહીં ભાઈ, એટલે તમે
જે કીધું એ કે હવે
ના ભાઈ,
લોકો આ પૂછો, આ ગોપાલભાઈ છે, ભંડારથી કેટલા ફાળવા જોઈએ?
એટલે હું મેં તો
હજાર રૂપિયા બરાબર.
ગોપાલભાઈ, તારે યાર આવું ના હોય યાર.
છસો ના રોજના રોજના.
દબાણ કર્યું કોમ્પ્લેક્સ વાળા એટલું.